નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચાર દસ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ, Gondal, Jamnagar અને Junagadh ના બજાર ભાવ આપણી પાસે આવી ગયા છે, તો બજાર ભાવ જાણી લઈએ. એ જાણી લઈએ કે આજે આખા દિવસની અંદર માર્કેટમાં કેવી પરિસ્થિતિ રહેલી છે. વિડીયોને શરૂઆતથી લઈ અને અંત સુધી તમે જોશો તો ગુજરાતની અંદર કયા માર્કેટિંગ યાર્ડમાં કેવી પરિસ્થિતિ છે એને તમને એકદમ માહિતી મળી જશે. બીજું એ કે ગઈકાલે આપણે બપોરે એક સર્વેનો વિડીયો મૂકી દીધો છે, તો જે ખેડૂત મિત્રોએ એ વિડીયો ના જોયો હોય એ જોઈ લેજો. એમાં ધાણા, જીરું, લસણ, ડુંગળી, ચણા આ બધા પાકોની વાત કરવામાં આવેલી છે અને એ પણ એકદમ ડિટેલમાં, તો જરૂરથી એ વિડીયો જોઈ લેજો. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે, પરિસ્થિતિ કેવી રહેશે, કેટલે સુધી ભાવ ઊંચા જશે, કેટલે સુધી ભાવ નીચા જશે, એ બધી માહિતી તમને એ વિડીયોમાં મળી જશે. આ વિડીયો પૂરો થશે એટલે વિડીયો જોવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો પિસ્તાલીસ રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો એંસી રૂપિયા હતો. તુવેર સોળસોથી બે હજાર એક્યાસી, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો પચાસ રૂપિયા, ચોળી સત્તરસોથી ઓગણત્રીસો વીસ, મેથી એક હજાર પચાસથી તેરસો ઓગણએંસી, એરંડો અગિયારસો બાણુંથી બારસો છન્નું રૂપિયા, કાળા તલ આજે ઓગણત્રીસો પંચાણુંથી સાડત્રીસો પંચોતેર, સોયાબીન આઠસો એંસીથી નવસો બાર, પીળા ચણા આજે બારસો પચાસથી ચૌદસો એંસી, સફેદ ચણા બે હજારથી ઓગણત્રીસો પચાસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો ત્રણસો પચાસથી નવસો પાસઠ, લસણ ચાર હજાર પચાસથી પાંચ હજાર ત્રીસ રૂપિયા, અડદ તેરસો સાઠથી સોળસો ઇઠોતેર, ધાણા અગિયારસો સાઠથી ચૌદસો ચાલીસ, ધાણી આજે બારસો ચાલીસથી ચૌદસો નેવું રૂપિયા, તલ બે હજાર એકોતેરથી છવ્વીસો પચાસ, ઝીણી મગફળી એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા, જાડી મગફળી આઠસો એંસીથી અગિયારસો પંચાણું, કપાસ તેરસો પચાસથી સોળસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટની અંદર તો ચુમ્માલીસો સાઠ રૂપિયાથી અડતાલીસો પંચોતેર રૂપિયા. વાત કરીએ Junagadh ની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો ત્રાણું, ચણા બારસોથી ચૌદસો બાસઠ, તુવેર આજે અઢારસો પચાસથી એકવીસો પિસ્તાલીસ, એરંડો અગિયારસોથી તેરસો ચાર, કાળા તલ ચોત્રીસોથી છત્રીસો, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો ચોરાણું, ધાણા આજે બારસો પચાસથી ચૌદસો એંસી, તલ બે હજારથી ચોવીસો સત્તાણું, જાડી મગફળી આઠસોથી અગિયારસો એકોતેર. Junagadh ની અંદર જીરાની જો આજે વાત કરીએ તો પિસ્તાલીસો રૂપિયાથી સુડતાલીસો રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર ત્રીસથી બારસો સિત્યોતેર, લસણ બે હજારથી એકાવનસો દસ, રાયડો એક હજાર છેતાલીસથી અગિયારસો છેતાલીસ, અજમો એકવીસો પચાસથી ઓગણત્રીસો સિત્તેર રૂપિયા, ધાણા છસો પચાસથી તેરસો નેવું, સોયાબીન આઠસોથી આઠસો નેવું, જાડી મગફળી આઠસો ચાલીસથી એક હજાર એંસી, ઝીણી મગફળી નવસોથી ચૌદસો પંદર રૂપિયા, કપાસ નવસોથી સોળસો પચાસ. જીરાની જો Jamnagar ની અંદર વાત કરવામાં આવે તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર નવસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો બેતાલીસથી પાંચસો ચોરાણું, ડુંગળી બસો એક્યાસીથી નવસો એક, તુવેર આજે સોળસો અગિયારથી બે હજાર એકતાલીસ, મગ એક હજાર એકાણુંથી સોળસો અગિયાર, એરંડો અગિયારસો એકત્રીસથી તેરસો એક, અડદ અગિયારસો એકથી પંદરસો એક, ચણા આજે તેરસો એકથી પંદરસો છ રૂપિયા, વાલ અગિયારસોથી બે હજાર છોતેર, મેથી આઠસો એકથી બારસો એકાવન. લસણની જો વાત કરીએ ગોંડલની અંદર તો પંદરસો એકાણુંથી પાંચ હજાર એકાવન. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો ચૌદસો એકથી અઠ્યાવીસો અગિયાર, રાયડો એક હજાર એકોતેરથી એક હજાર એકોતેર, ચોળી સાતસો એકથી તેરસો એકાવન, છાસઠ નંબર મગફળી પંદરસો છ્યાસીથી પંદરસો છ્યાસી, ઝીણી મગફળી આઠસો એકવીસથી તેરસો છપ્પન, જાડી મગફળી છસો પચાસથી અગિયારસો એકાણું, કપાસ બારસો અગિયારથી સોળસો અગિયાર, ધાણા આઠસોથી સોળસો અગિયાર રૂપિયા, ધાણી એક હજારથી પંદરસો એકવીસ. ગોંડલની અંદર જીરાની જો વાત કરીએ તો સાડત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર એકવીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ. ઓલ ઓવર જીરા બજારની જો વાત કરીએ તો આજે સો રૂપિયાની આસપાસ છે, બજાર નીચે ઉતરતી જોવા મળેલી છે. અને વધારે તમારે જો માહિતી મેળવવી હોય તો આ વિડીયો તમને અહીંયા દેખાય છે, એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોઈ લ્યો. એમાં ભાવ આવનારા દિવસોમાં કેવા રહેશે એની વાત કરી છે અને ધાણા, જીરું, કપાસ આ બધા પાકોની એમાં વાત કરી છે. તો જરૂરથી એ વિડીયો જોઈ લેજો. બાકી વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમારા ખેડૂત મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.